શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્સા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુભા. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવનામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી ભય નાસ્તિ સર્વસિદ્ધિ. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ શાંતિ આપનું આપી સારીએ કાર્ય માથાધિગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જશે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવો, આવજો શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબા મહાખરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જડતી, વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવારતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી.
દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના, બોલો ચેહર માણી, બોલો કાળકા માણી, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભવાની, બોલો સાર ભવાની, બોલો રાજુ ભવાની, બોલો શ્રી કેસિંબાના વારે. ચંદ્રમાની જય હો, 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 ચંદ્રમાની જય હો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની. બોલો શ્રી કેસિંબાના બારસમણી ગોગા મહારાજ.